છોટાઉદેપુરમાં રેતી માફિયાઓને રોકવા તંત્ર દ્વારા અનેકવાર કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ રેતી માફિયાઓ બેફામ બનતા તંત્ર માટે પણ માથાના દુખાવા સમાન સમસ્યા બની છે. ત્યારે તંત્ર દ્વારા રેતી માફિયાઓને રોકવા નવી નવી યુક્તિ પ્રયુક્તિઓ અજમાવવામાં આવે છે. છોટાઉદેપુરમાં ઓરસંગ નદીમાં રેતી માફિયાઓને રોકવા તંત્ર દ્વારા માફિયાઓના વાહનોના રસ્તામાં ખાડા ખોદવામાં આવ્યા, પરંતુ તંત્ર દ્વારા ખાડા ખોદવામાં આવ્યા ત્યારે રેતી માફિયાઓ દ્વારા ખાડા પૂરી દેવાયા છે. છોટાઉદેપુર ઓરસંગ નદીના આધારિત નગરપાલિકાના બે વોટર વર્કર્સ આવેલા છે, જે નગરની 35,000ની વસ્તીને પાણી પૂરું પાડે છે. પરંતુ છોટાઉદેપુર ઓરસંગ નદીમાં વોટર વર્કર્સની આસપાસના વિસ્તારમાં ગેરકાયદે રેતી ખનન થઈ રહ્યું છે. ગત 4 દિવસ પહેલા તંત્ર અને આગેવાનો દ્વારા વોટર વર્કર્સ પાસેથી નદીમાં જવાના રસ્તે ખાડા ખોદી કાઢ્યા હતા, જે પુનઃ રેતી માફિયાઓ દ્વારા પૂરી દેવામાં આવ્યા છે અને રસ્તો શરૂ કરી દેવાયો છે. રેતી માફિયાઓએ ટ્રેક્ટરો રાત્રિના સમયે ફરી શરૂ કરી રેતી માફિયાઓ બેફામ બન્યા છે. ટ્રેક્ટરો દ્વારા ઉલેચાતી રેતીના કારણે નગરપાલિકા વોટર વર્કર્સને નુકસાન થશે તો જવાબદારી કોની? તંત્ર દ્વારા ખાડા ખોદવા અને રેતી માફિયાઓ દ્વારા ખાડા પૂરી દેવાની પ્રથા યથાવત ચાલી રહી છે, પરંતુ નક્કર પગલાં ભરાતા નથી.